નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા હિંમતનગરમાં તાજપુરી ગામે થયેલ ગેરકાયદેસર માટી ખોદકામ મામલે ખાણ ખનીજ વિભાગે તપાસ હાથ ધરી. થોડા દિવસ અગાઉ તાજપુરી ગ્રામ પંચાયતના સર્વે નંબર ત્રણમાં ચાલતા ગેરકાયદેસર માટી ખોદકામ થતું હોવાની જાણ થતાં તલાટી કમ મંત્રી સ્થળ તપાસ માટે ગયા હતા. તે દરમિયાન માટી ખોદતા જેસીબીનો ચાલક જેસીબી ભગાવી તલાટીને પાંચથી છ કિલોમીટર પાછળ ફેરવ્યા હતા અને વાહન ચડાવવાનો પ્રયાસ કરી નાસી છૂટ્યો હતો. જે મામલે તલાટી કમ મંત્રીએ ખાણ ખનીજ અને કલેક્ટરને ફરિયાદ કરતા આજે ખાણ ખનીજની ટીમ સ્થળ પર પહોંચી હતી અને ગેરકાયદેસર થયેલ ખોદકામ સ્થળ પર માપણી કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. એડિટર ઝાકીર હુસેન મેમન, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.